તો ગુજરાતના ટ્રાવેલ, આર્ટ, ફૂડ અને ફેશન ક્ષેત્રના કસબીઓનું બનેલું ટાફ ગ્રુપ ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ અમદાવાદ ખાતે કવિ સંમેલન યોજવા જઈ રહ્યું છે. એની પૂર્વ તૈયારીના ભાગરૂપે એક કર્ટન રેઝર ઇવેન્ટ યોજાઈ. દાસ ખમણ હાઉસના સૌ પ્રથમ સ્થપાયેલા આઉટલેટ ખાતે કર્ટન રેઝર ઇવેન્ટ યોજાઈ હતી, જેમાં કવિ સંમેલનમાં ભાગ લેનારા કવિ મિત્રો, સેલિબ્રિટી ગેસ્ટ તથા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સ ઉપસ્થિત રહ્યા હતા. તો ટાફના સંચાલક તન્મય શેઠ દ્વારા મોજ રે દોસ્ત ગઝલ તારી સાથે મોજ રે કાર્યક્રમની વિસ્તૃત રૂપરેખા રજૂ કરવામાં આવી. ઓગણત્રીસ જાન્યુઆરી સોમવારની સાંજે ટીપોસ્ટ, સિંધુ ભવન રોડ, અમદાવાદ ખાતે મોજ રે શીર્ષક હેઠળ આ કાર્યક્રમ યોજાશે. જાણીતા કવિ અને ગઝલકાર રઈસ મણિયારની સાથે અન્ય નવ કવિઓ આ કવિ સંમેલનમાં ભાગ લેશે અને પોતાના કાવ્ય, ગીત અને ગઝલ રજૂ કરશે. કર્ટન રેઝર કાર્યક્રમમાં ઉપસ્થિત કવિઓએ પોતાની વૈવિધ્યસભર રચનાઓની ગઝલ પ્રસ્તુત કરીને કાર્યક્રમમાં એક અનોખો રંગ ઉમેર્યો.
છો. ટાફ અને ટીપો સાથે મળીને ઉજવી રહ્યા છે. ગુજરાતી સાહિત્ય, ગુજરાતી ભાષા, ગુજરાતી કવિતાને જીવંત રાખવાનો એક જાજરમાન જલસો મોજ રે. તારીખ ઓગણત્રીસમી જાન્યુઆરીના રોજ રાત્રે નવ વાગે સિંધુ ભવન ટીપોસ્ટ ખાતે ચેતન દૈયા એક કલાકાર તરીકે હું મજા માણવા માટે જવાનો છું. તમે પણ આવજો.
અરવિંદ વેગડા ટાફ અને ટી પોસ્ટ ભેગા મળીને એક અદ્ભુત કાર્યક્રમ કરી રહ્યા છે, મોજ રે. કાવ્ય, ગઝલ, કવિતાનો એક અદ્ભુત મુશાયરો જે ઓગણત્રીસ તારીખે ટી પોસ્ટમાં થવા જઈ રહ્યો છે. હું જવાનો છું, આપ પણ આવો, અમે તમારી રાહ જોશું, સાથે કરીશું મોજ રે.
હું રીમા શાહ, ઇવેન્ટ ક્યુરેટર, ટાફની મેમ્બર છું. અમારા એડમિન છે મોનાલીબેન છે, રેશમાબેન છે. ટાફની ઇવેન્ટ ટી પોસ્ટ ખાતે સિંધુ ભવન ટ્વેન્ટી નાઇન્થના થઈ રહી છે અને એ પ્રોગ્રામ બધા સાહિત્ય રસિકો માટે છે અને કવિગણો એટલા સરસ છે અને એટલું સરસ એમનું એ દિવસે પીરસવાના છે ભાણું, એટલે અમે ટાફના સૌ member A Yes.
We all are very excited.